સુરતમાં ફરી લાંચિયો સરકારી બાબુ એસીબીના હાથે ઝડપાયો છે. એસીબીએ ઓલપાડ સેવા સદન ખાતે આવેલા સબ રજિસ્ટ્રારની કચેરીમાંથી સબ રજિસ્ટ્રારને ત્રણસો રૂપિયાની લાંચ લેતા ઝડપી પાડતા લાંચિયા સરકારી બાબુઓમાં ખરેખર ફફડાટ આજે વ્યાપી જવા પામ્યો છે. સુરતમાં સરકારી ખાતામાં ભ્રષ્ટાચાર આસમાને પહોંચ્યો હોય તેમ લાગે છે, કારણ કે થોડા થોડા સમય એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા લાંચિયા બાબુઓને ઝડપી પાડવામાં આવે છે. ત્યારે હાલમાં સબ રજિસ્ટ્રાર કચેરીનો સબ રજિસ્ટ્રાર ત્રણસો રૂપિયાની લાંચ લેતા ઝડપાતા ચકચાર મચી ગઈ છે. વાત એમ છે કે સુરતના ઓલપાડ સેવા સદન ખાતે આવેલા સબ રજિસ્ટ્રારની કચેરીમાં દસ્તાવેજની નોંધણી કરવાના અવેજ પેટે લાંચ મંગાતી હોવાની ફરિયાદ એસીબીને મળી હતી. તેથી એસીબીની ટીમે ફરિયાદીને સાથે રાખી તેના દસ્તાવેજની નોંધણી કરવા સબ રજિસ્ટ્રાર ગ્રેડ એક વર્ગના ત્રણ અધિકારી નરેશ રમણ પટેલ પાસે મોકલ્યો હતો, જ્યાં નરેશ પટેલે ફરિયાદી પાસે મિલકતના દસ્તાવેજની નોંધણી કરવાના અવેજ પેટે ત્રણસો રૂપિયાની લાંચની માંગણી કરી હતી. જે લાંચની રકમ સરકારી કચેરીમાં સ્વીકારાતા સબ રજિસ્ટ્રાર નરેશ રમણ પટેલ રંગે હાથે ઝડપાઈ ગયા હતા, જેને લઈને લાંચી અધિકારીઓમાં ફફડાટ મચી જવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશ વડા.